નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી જણાવે છે કે વડોદરા શહેરમાં પૂર બાદ શહેરમાં રોડ રસ્તાઓ પર પડેલ ખાડાઓના પુરાણની કામગીરી વડોદરા મહાનગરપાલિકા તથા રોડ પ્રોજેક્ટના ઇજારદારો દ્વારા તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી દિવસ રાત યુદ્ધના ધોરણે કરવામાં આવેલ છે, જેમાં અત્યાર સુધીમાં સંયુક્ત ટીમ દ્વારા કુલ એક હજાર ત્રણસો એંસી ખાડાઓનું પુરાણ કરવામાં આવેલ છે. વધુમાં સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી જણાવે છે કે સાત હજાર પાંચસો નવ્વાણું ખાડાઓ માટે કિલો દસ હજાર એકસો બાસઠ મેટ્રિક ટન હોટમિક્સ વાપરવામાં આવેલ છે, જેમાં કુલ ચાર હજાર પાંચસો એકાવન ખાડાઓ ચાર હજાર છસો એક metric ton hot mix material Vadodara મહાનગરપાલિકા દ્વારા સંચાલિત અટલાદરા હોટમિક્સ પ્લાન્ટ મારફતે પુરાણ કરવામાં આવેલ છે તથા ત્રણ હજાર અડતાલીસ ખાડા રોડ વિભાગના ઇજારદારો દ્વારા પાંચ હજાર પાંચસો એકસઠ મેટ્રિક ટન હોટમિક્સ વાપરી પુરાણ કરવામાં આવેલ છે તથા કુલ બે હજાર સાતસો સાડત્રીસ ખાડાઓ બે હજાર ત્રણસો નવ મેટ્રિક ટન વેટમિક્સથી પૂરવામાં આવેલ. આ સિવાય કુલ ચુમ્માલીસ ખાડાઓ છવ્વીસ દશાંશ પાંચ મેટ્રિક ટન કોલ્ડમિક્સ મારફતે પૂરવામાં આવેલ છે. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.